માતાજી બધાને એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે જઈ રહ્યા છીએ અમારા જે નજીક આવેલો ભોયણ, ત્યાં એક ડીમાર્ટ મોલ છે, ત્યાં જઈ રહ્યા છીએ અમે. અને જો અમે અત્યારે છે ધુવાવાળા રોડ બને નવો, ત્યાં છે. ચલો મસ્ત રોડ બને છે, એ મોટો બધો. અને આમ તો સિંગલ પટ્ટી હતી, રોડ મોટો મોટો બધો બને છે એટલે. અને અમે ત્યાં જઈ રહ્યા છે. હું છું, અમારા રસિકભાઈ છે, બંને જણા અમે જઈ રહ્યા છે. આજે રવિવાર હતો કે એટલે મેં કીધું ત્યાં બંને જણા આપણે જવા ફરવા. એટલે અમે ત્યાં મોલમાં, મોલ ચારીએ બન્યો, પણ આ દેખવા જ આવું છે કે મોલ કેવો છે, બધું ફરતા અને જોતા આવે કે કેવું છે બધું. અને જેવો મસ્ત રસ્તો બની ગયો છે, કેવું મસ્ત લાગે છે એમ કે ખુલ્લું ખુલ્લું બેસ્ટ લાગે છે, વીઆઈપી લાગે છે એમ કે આમ જન્નત જેવું લાગે છે, મસ્ત લાગે છે. કેવું લાગે છે?
હા, મસ્ત લાગે, એક નંબર રોડ બની ગયો.
મસ્ત લાગે છે એમ કે એટલો બધો મોટો હાઈવે લાગે છે કે વીઆઈપી મસ્ત કેવો લાગે છે રોડ, કે વીઆઈપી લાગે છે અને ખુલ્લું ખુલ્લું મસ્ત લાગે છે. અને વાયરો કેવો મસ્ત આવે છે કે આમ હેન્ડલ હતા ને પૂરી થઈ જાય એમ કે ઓય મસ્ત મજા આવે બાઈક આપવાની, એટલું ખુલ્લું લાગે છે ગમે મેડમ. એટલો મસ્ત રસ્તો બની ગયો છે. અને જ્યારે હેન્ડલ તો હીરો સાયકલ લાગતો હોય કેમ કે ડબલ સંજય બાઈક આવતો હોય ને તો કે આમ ઉતરવું પડતું ઘણા ઘડી એટલે હાલ તો બાજુ બાઈક ગાડી છે એટલે વીઆઈપી ગાડી છે એમ કે. જોયો કોલેજ ના આગળ બધું કેવું હતું અને હાલ કેવું બધું થઈ ગયું છે, વીઆઈપી થઈ ગયું છે, મસ્ત લાગે છે.
પોકી ગયા ધોવા રસ્તે ને ભોયણ ગામમાં પોક્યા ત્યાં પાણીની ટોકી જોવા મળી મોટી મોટી. થોડાક આગળ ગયા તો ફાટક તો બંધ.
ગાઈઝ, અમને એવું લાગે છે ડીસા ફાટક વાળી જ મને લાગે વખો હતો, પણ વખો તો હોય જ છે, બધે ફાટકનો વખો તો છે જ એમ કે હોય ફાટક બધે. જો ભણમાં પણ એટલે બધે આડિયા કાળા જ છે આમ તો કહેવા જતો.
હા છે.
પછી રેલગાડી આવી હોરન મારતી વગી અને ફાટક ખોલ્યા પછી બાઇક વાળા એવા ઉડી કે ચેટા બકડીને ગોળી. ભોયણ ગામનું બોર્ડ દેખાણું અને હોમે ડીમાર્ટ નો લોગો દેખાણો. જમણી બાજુ બાઇક નો વળાંક મારે જમ્પ કુદાડી પછી બાઇક જવા દીધું.
દોસ્તો, આપણે પહોંચી ગયા છે ડીમાર્ટે અને તો કેટલી બધી ગાડીઓ પડી છે અહીંયા તો. અને પેલી બાજુ ગાડીઓ પડી છે અને બાઇક આપણે પાર્સિંગ કરી નાખ્યું છે, પેલી બાજુ પાર્સિંગ કરી નાખ્યું છે. અને હવે અમે અંદર જઈશું. અંદર કેવું છે, એટલું મસ્ત લાગે છે, બેસ્ટ લાગે છે, આમ તો વીઆઈપી લાગે છે. પબ્લિક પણ છે આમ તો રવિવાર છે એટલે. સામે ડીમાર્ટ
એટલે મેલો
અલગ અલગ મિલ.
ભરેલું પડી છે, આપનો નંબર આપશે.
ગાઈઝ, અમે ખાસ તો શું કારણથી આવ્યા ખબર? રિઝ્યુમ નાખવા માટે, કારણ કે અહીંયા નોકરીનું કાંઈ સેટિંગ થાય છે એટલા માટે આવ્યા હતા અમે. રસિકભાઈ એમાં રિઝ્યુમ અંદર નાખી દીધું પેટીમાં અને હવે અમે અંદર જઈશું.
હેલો, હા, ક્યાં આવો?
દોસ્તો, સામે પાછળ દેખાય તે ગેટ છે, મેન ગેટ, ત્યાંથી પ્રવેશ છે. અને પેલી બાજુ ઘણા બધા ગેટ છે આમ તો, પેલી બાજુ છે, પેલી સામે છે, આ બાજુ છે.
તો મોય હારું બાઈક આવે ને
પણ મસ્ત છે, કેવું એમ કે બધી સુવિધા બેસ્ટ લાગે છે એમ ડિમાન્ડની.
હવે અહીંયા નહીં હેડતો.
પેલી ગરગડી જેવી પડી સામે.
અંદર જેવું અંદર જેવું છે એ બધું જોઈશું અમે. અને પેલા ભાઈ કે તું બ્લોગ બનાવે, બ્લોગ બનાવવાનું ચાલુ છે, બ્લોગ બનાવવાનું બંધ ના થાય કારણ કે શરમ આપણે આવતી જ નહીં કરતું એમ કે.
દરવાજે અંદર જ જતા પેલા એક ભાઈ ઉભા હતા. પેલા તો મશીન તમે ચેક કર્યા, ટો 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 મશીન બોલતું હતું, પણ અમારી પાસે કોઈ હતું જ નહીં, મશીન કોઈ ના બોલ્યું. અને મોય ગયા ને તો ભાઈ એસી ચીવી ચાલુ હતી, ફૂલે ફૂલ ઠંડુ આયુષ. મોય તો પછી અલગ અલગ વસ્તુ જોઈ, તમામ વસ્તુ હોય તો મળે બધી વિની. અને રવિવાર હતો એટલે ઘણી બધી પબ્લિક હતી અને વસ્તુ તો એટલે વીઆઈપી વીઆઈપી હતી કે શું લેવું કોઈ ખબર જ ના પડે.
કાંઈ કો રો રહા હે?
સાતસો રૂપિયાના બૂટ, સાતસો રૂપિયાના બૂટ.
હે લઈ લે.
હેડ પહેરીને હેડ છે મારા.
રસિકભાઈને અમારે ગમે તે ટી શર્ટ લેવી છે, એકસો ઓગણત્રીસ રૂપિયાની છે.
થોડાક હેડ્યા પછી વાસણનો ભંડાર આવ્યા, પછી એ બાજુ વાસણ હોમાં ગયા. અમે તો વાસણ તો જોવા જ ચેવા છે, સમસોન બહેણી બધું. પછી બહાર નીકળવાનું વિચાર્યું, પણ પેલા દરવાજે ગયા, એ દરવાજે તો બંધ હતો. પછી એક ભાઈ બીજા દરવાજે ઉભા હતા, ત્યાંથી નીકળ્યા. એ ભાઈ કે તમે કોઈ લઈને તો નહીં હેડ્યા? મેં કીધું ના ના કોઈ નહીં લીધું, કે મારે ચેક કરવું પડે કે તમારા ગુજામ તો કોઈ છે નહીં.
મેં કર્યા આમ તો એમ લાગે જ છે કે બોલો હે રસિકા, એસી તો મારે ભૂલે ફૂલ હતી, પણ હવે બહાર નીકળતા ગરમી એટલી લાગે છે, વગે લાગે બધી ગરમી તો ડબલ લાગે.
હા, હવે ગરમી લાગે,
મેં તો ઓહો એવું લાગતું જન્નત લાગતી હતી આ કેમ ફૂલે ફૂલ કેટલું ટાટું એમ વગે લાગતું હતું, ફર્યા પણ કે મૂડ આવી ગયું, મસ્ત ફૂલ ઠંડુ ઠંડુ
હવે ગરમી છે.
મજા આવી ગઈ ફરવાની. એમ કે ઘડી વાર દસ પંદર મિનિટ અંદર પડ્યા પણ કે મજા આવી ગઈ. બાઇક પેલી બાજુ પડી, સામે પડી ત્યાં. અને હવે અમે જઈશું ઘરે. નોકરી માટે પ્રશ્ન પૂછ્યા ઘણા બધા બે ત્રણ, પણ એ ભાઈ કે હાલ તો કે ફૂલ આવું છે કે બીજા કોઈ કે જગ્યા જ નહીં કે નોકરી વાળા એટલા લોકો આવે છે ને તો છોકરા કે એમ કે બહુ, પણ તોય કોઈ જગ્યા કશું નોકરીની જગ્યા જ નહીં મળતી. એ પૂછ્યું એક ભાઈને પૂછ્યું, મેં તો કોઈ સેટિંગ થાય કરો કે નોકરી, પણ કોઈ નોકરી સેટિંગ થાય નહીં એમ. રેસિંગ તો મેં અંદર નાખીને આવ્યા છે પેલી બાજુ, પણ તો હવે કે ડબ્બામાં તો કોઈ સેટિંગ થાય છે કે નહીં થતી એક્સ્ટ્રા, પણ કોઈ રામ ભરોસે છે ભાઈ. આ તો થઈ ગયું થઈ ગયું, ન થઈ ગયું થઈ ગયું, કારણ કે કાંઈ નહીં એમ છે જવા રામ. ચલો હવે જઈશું અમે રસ્તામાં તમને બતાવીશું ઉપર. ડીમાર્ટનો સિમ્બોલ મોટો, રાતના તો એવું દેખાય મસ્ત દેખાતો હશે એમ, લાઇટ જોરદાર દેખાય એમ ડીમાર્ટ બેસ્ટ લાગે. ભાઈ ઉભો રે, મારે આવવાનું છે, નહીં આવવાનું નહીં. ચલો ભાઈ તો બાઇક વાળા ગતિ ઉભા રાખે એમ જ નહીં. મારે રસિકભાઈ કે બૂમ બૂમ પડતી મેળવી છે.
ચલો જવા દો. ખાલી પંદર વીસ મિનિટ ફર્યા પણ કે મૂડ આવી ગયો ઘણી વાર તો.
ઠંડા થઈ ગયા.
ઠંડા ઠંડા થઈ ગયા, આયુષ્માન જેવા એમ કે એટલું બધું મજા આવી ગઈ કે આ તો ઘણી વારમાં તો ઠંડુ મજા આવી ગઈ. પબ્લિક સાંજના ટાઈમ છે ને બહુ આવે પબ્લિક, અને અંદર પણ પબ્લિક બહુ.
ભોણના પાટી આવ્યા ને ત્યાંથી પછી પાર્લરેથી કોણ લાયો ઠંડો ને પછી કોણ ગાધો.
ગાઈસ, હવે અમે કાન લઈ લીધો છે અહીંયાથી, કારણ કે હવે થોડો ખાવ ખાવું તો પડશે જ નહીં. રસિકભાઈ કે મારે કંઈક ખાવું પડશે, એટલે અમે તો કઈ વાંધો નહીં, અમે પાર્લરથી કાન લઈ લઈએ આપણે.
વળતા ધુવા ગોમાં ને વરસાદનું પાણી ભરેલું પડ્યું હતું વગી ખાડો. ત્યાંથી વગી બાઈક આચ્યું ને સાંજનો ટાઈમ થઈ ગયો તો દૂધ ભરાવાના ઘણા બધા લોકો ડેરી દૂધ ભરાવતા હતા.
રસ્તો અમે ધીરે ધીરે આવી ગયા છીએ, ધોવાળો રસ્તો બને છે ત્યાં. સામે કેટલું મસ્ત જેવું લાગે છે જો તમે, અને વરસાદ આવે તેવું થઈ ગયું છે વાતાવરણ, અને એટલી બધી ખુલ્લી જગ્યા લાગે છે ને, બહુ બધી ખુલ્લી જગ્યા લાગે છે, બાઇક હાંકવાની બહુ મજા આવે છે. અને આગળ આજુબાજુ જેવું લોકેશન લાગે ને કે વીઆઈપી લાગે એમ કે જેવું મસ્ત લાગે છે એમ. આવો રસ્તો તો પહેલી વાર જોયો કે આટલું બધું મસ્ત બનતું હોય ને આવો રસ્તો, આવો આવો ને આવો પક્કું રહેતું હોય ને મજા આવે અને આવો આવો રસ્તો રાખે ને તોય મજા આવે, કારણ કે પછી રસ્તો બન્યા પછી કેવું લાગે ખબર છે, ઘણા બધા ઝાડકા થઈ જાય પૂરે પૂરે. એટલે અમારા રસ્તો પેલા બનતો ને તારે આવું જ હતું, પછી આ તો કેવું ઝાડકા પૂરે થઈ ગયા છે, આવું ખુલ્લી જગ્યા રહેતી હોય ને તો કેવું મસ્ત રહે, આમ વ્યવસ્થિત રસ્તો લાગે અને વ્યવસ્થિત બધું ખેતર પણ લાગે છે, ખેતર જેવું લાગે છે, મસ્ત લાગે છે. રસિક જેવું મજા આવી ડીમાર્ટમાં ફર્યા તારે
હા, મજા આવી ગઈ. વારમાં ફરવાની મજા આવી ગઈ.
મજા આવી ગઈ ડીમાર્ટમાં એમ કે આવો ઠંડુ ઠંડુ તો
ઠંડો ઠંડો હતો, હવે વળી ઠંડુ.
વધુ ઠંડુ થઈ, અમે વરાત આવે થઈ જશે, ઠંડુ ઠંડુ થઈ ગયું છે. અને આગળ એવું મસ્ત લાગે છે રસ્તો આપણને બહુ ગમી ગયો, અને એમ કે મસ્ત જેવું દેખાય છે આગળ ફોરેસ્ટર. હવે જુના ડીસા પોકવા આવ્યા છે આમ તો. હવે અમારા વિજયભાઈને હવે લેવા માટે અમે આવી ગયા છે. વિજયભાઈ કે અમને લેતા જતો ઘરે, સામે નોકરી કરી છે બનારસીમાં સાડીમાં, એટલે વિજયભાઈ કે મને કે લેતા જતો, ચલો તાર ઘરે. વિજયભાઈ અમારે આવી ગયા છે. વિજયભાઈ મજામાં છો ને?
રેડી બેસ.
મજા આવશો ને? બસ દાબી તો શું જોવે તારે, લઈ જાય ફટાફટ.
મોડે વાર.
ના વરાતમાં પલળી જાય ને તો પછી એમ કહે કે પલાળી લાવે. હવે અમે આવી ગયા છે અમારી જે હાઈસ્કૂલ છે ને ત્યાં, અને હવે અમે ઘેર જઈશું. કાંઈક થોડુંક રસિકભાઈને કામ છે એટલે ફ્રેન્ડ આવે છે તેમને. અને હવે ચલો મળીશું બીજા બ્લોગમાં, અને બાય બાય. અને વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને ચલો મળીશું નેક્સ્ટ બ્લોગમાં, બીજા બ્લોગમાં, અને બાય બાય.